નમસ્કાર વંદનીય પેન્શનર મિત્રો, આપનું દિલથી સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. આ ચેનલમાં પેન્શનરોના હિત અને અધિકારની વાત કરવામાં આવે છે. આજનો વિડીયો ખાસ છે, કેમ કે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી ખુશખબરી વિશે જે ગુજરાત રાજ્યના લાખો નિવૃત્ત કર્મચારીઓ અને પેન્શનરોના જીવનમાં થોડી રાહત, થોડી ખુશી અને ઘણી આશા લઈને આવી છે. તો વિડીયો અંત સુધી અવશ્ય જુઓ, કારણ કે આ માહિતી તમારા માટે અત્યંત ઉપયોગી અને જરૂરિયાતભરી છે. હવે વાત કરીએ આજના સમાચારની. સરકારે જુલાઈ બે હજાર પચીસના પેન્શન સાથે એક મોટી ભેટ આપવા જઈ રહી છે, જેમાં આપના મોંઘવારી ભથ્થા એટલે કે dearness allowance એટલે કે ડીએમાં ત્રણ ટકાનો વધારો થવાની આશા વ્યક્ત કરવામાં આવી છે. આ વધારો રક્ષાબંધન તહેવારના પહેલાં આવી શકે છે અને તેમાં દેશભરના એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને લાભ મળવાનો છે. જો બધું સમયસર જાય તો ઓક્ટોબર બે હજાર પચીસ સુધીમાં આ વધારાની રકમ આપના ખાતામાં જવા જમા થવાની શક્યતા છે. મિત્રો, આ સમાચાર સાંભળતા કદાચ તમને લાગશે કે ત્રણ ટકાનો વધારો શું બહુ મોટી વાત કહેવાય? પરંતુ પેન્શન પર જીવતા લાખો વડીલો માટે આ નાનો વધારો પણ દવાઓ, ભાડું, મેરેજિંગ ખર્ચ અને તહેવારો માટે આશાની જેમ છે. એ નમ્ર ઓળખ છે કે સરકાર હજુ પણ આપણા હિતો માટે કંઈક વિચારે છે. આપની બધી જિંદગી સરકાર માટે કામ કર્યા પછી હવે નિવૃત્ત જીવનમાં થોડી સહાય મળશે, એ એક માનસિક સંતોષ આપતો સમાચાર છે. એટલું જ નહીં, આવું પણ જાણવા મળ્યું છે કે સરકાર જુલાઈ બે હજાર પચીસના મોંઘવારી ભથ્થામાં આ વધારો સાતમા પગાર પંચ હેઠળ જ અમલમાં લાવશે. જ્યારે સરકાર કોઈ પણ વધારાની જાહેરાત કરે છે ત્યારે તે ચોક્કસ ગણતરી અને આંકડાઓ પર આધાર રાખીને કરે છે. એ માટે શ્રમ મંત્રાલયના શ્રમ બ્યુરો દ્વારા દર મહિને બહાર પાડવામાં આવતી સીપીઆઈ આઈડબ્લ્યુ એટલે કે ઇન્ડસ્ટ્રીયલ વર્કર માટેની ગ્રાહક ભાવ સૂચકાંકના આંકડાઓના આધાર પર દરમાં ફેરફાર થાય છે. આગળ વધીએ તો સમજીએ કે આ વધારો સીધો લાભ કેવી રીતે મળશે. માનો કે તમારું મૂળ પગાર રૂપિયા પચીસ હજાર છે અને હાલ પંચાવન ટકા ડીએ મુજબ રૂપિયા તેર હજાર સાતસો પચાસ મળતા હશે, તો હવે અઠ્ઠાવન ટકા મુજબ આ રકમ વધીને રૂપિયા ચૌદ હજાર પાંચસો થશે. એટલે કે સીધો રૂપિયા સાત હજાર એટલે કે સીધો રૂપિયા સાતસો પચાસનો લાભ તમને મળશે. હવે વિચારો કે આ વધારો દર મહિને મળે એટલે આખા વર્ષમાં આપણે અંદાજે રૂપિયા નવ હજારની વધુ રકમ મળશે, જે આપણા જીવનમાં એક નાની પણ મહત્વપૂર્ણ રાહત બની શકે છે.
મિત્રો, આ ભથ્થું માત્ર નાણાં નથી, એ આપના જીવનની મહેનતનો સન્માન છે. એ યાદ અપાવે છે કે આપ ભૂલાઈ ગયા નથી. આજે પણ આપણા હક માટે કોઈક વિભાગ, કોઈક કચેરી, કોઈક મંત્રાલય કાર્યરત છે. આપના દાયકાઓના યોગદાન સામે આ સહાય કદાચ નાની છે, પણ એમાં નમ્ર કદર છે. અત્યાર સુધીની માહિતીમાં એવું પણ જણાવ્યું છે કે હજી સુધી સરકાર તરફથી કોઈ સત્તાવાર જાહેર ખબર નથી આવી, પરંતુ વિશ્વસનીય મીડિયા રિપોર્ટ્સ અને સરકાર સંલગ્ન સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે આ ત્રણ ટકાનો વધારો નિશ્ચિત રીતે શક્ય લાગે છે. હવે માત્ર સત્તાવાર જાહેરાતની રાહ છે. અહીં ધ્યાનમાં લેવાની બીજી મહત્વની વાત એ છે કે ઈપીએસ નાઇન્ટી ફાઇવ પેન્શનરો માટે પણ ભવિષ્યમાં સરકાર તરફથી સુધારા થવાની આશા છે. છેલ્લા ઘણા મહિનાઓથી ઈપીએસ પેન્શનરો સતત પોતાની માગણીઓ લઈને રસ્તા પર ઉતરી રહ્યા છે અને હવે સરકાર પણ કેટલીક બાબતો અંગે વિચારણા કરતી દેખાઈ રહી છે. જો સરકાર ઈપીએસ પેન્શનમાં સુધારો કરે છે તો તે સમગ્ર સમાજ માટે ખૂબ મોટું પગલું સાબિત થશે. અહીં એક બીજું મહત્વપૂર્ણ વિષય છે, આઠમું પગાર પંચ. હાલમાં આઠમા પગાર પંચ માટે કોઈ ચેરમેન કે સભ્યોની નિમણૂક થઈ નથી. જો કે કર્મચારી સંગઠનો તરફથી સરકાર સમક્ષ બે હજાર છવ્વીસથી નવા પગાર પંચની માગણી કરવામાં આવી રહી છે. એવી ધારણા છે કે આ પગાર પંચથી કર્મચારીઓના મૂળ પગારમાં આશરે ચૌદ ટકાનો વધારો થઈ શકે છે. જો કે આ વધારો અગાઉના પગાર પંચોની સરખામણીમાં ઓછો રહેશે. છતાં એ જ એક નવી શરૂઆત છે, જેનાથી ભવિષ્યમાં વધુ લાભ મળવાની આશા છે. મિત્રો, આપણી આ સરકાર જો નિયમિતપણે ડીએમાં વધારો કરે છે, ઈપીએસ મુદ્દા પર વિચારણા કરે છે અને નવા પગાર પંચની તૈયારી કરે છે, તો એ આપણા જેવા પેન્શનરો માટે આશાજનક છે. દેશે આપણી સેવાઓને ભૂલી નથી ગયું એ વાત સાબિત થાય છે. રક્ષાબંધન પર આવતા સમયમાં છે. દરેક દીકરી પોતાના ભાઈના હાથમાં પર રાખડી બાંધશે. એ રાખડી માત્ર દોરી નહીં, પણ પ્રેમ, સુરક્ષા અને વિશ્વાસનું પ્રતીક છે. એ જ રીતે સરકાર દ્વારા મળતી નાની ભેટ, ત્રણ ટકા ડીએનો વધારો, એ તમારા માટે સન્માનની રાખડી છે. તે યાદ અપાવે છે કે તમારું યોગદાન હજુ પણ મહત્ત્વ ધરાવે છે. ચાલો હવે સમાપન તરફ જઈએ. આજની વિગતો પરથી સ્પષ્ટ થાય છે કે પેન્શનરો માટે સંકેત હકારાત્મક છે. જો સરકાર આ ત્રણ ટકાનો ડીએનો વધારો અધિકૃત રીતે જાહેર કરે તો તે માત્ર નાણાકીય મદદ નહીં, પણ એક ભાવનાત્મક આશ્વાસન બની રહેશે. ઈપીએસ પેન્શનના મુદ્દાઓમાં પણ તબક્કાવાર સુધારાની શક્યતા છે અને જો આઠમું પગાર પંચ સમયસર અમલમાં આવે છે તો તેનો નિવૃત્ત કર્મચારીઓ માટે આશાની નવા દરવાજા ખુલી શકે છે.
મિત્રો, આવી મહત્ત્વની માહિતી માટે આપ અમારા ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો. જો આજનો વીડિયો તમને ગમ્યો હોય તો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક અને શેર અવશ્ય કરો. આ માહિતી તમારા જેવા પેન્શનરો સુધી પહોંચવી જોઈએ જ. આપના પ્રસિ પ્રતિસાદ અમારે માટે ખૂબ મૂલ્યવાન છે. નીચે કોમેન્ટમાં જરૂર લખો કે તમને શું લાગ્યું અને આગળ કઈ માહિતી જોઈએ છે. ફરી મળીશું હવે એક નવી જાણકારી સાથે. જ્યાં સુધી સૌને પ્રેમભરી શુભેચ્છાઓ, તહેવારોની હાર્દિક શુભકામનાઓ અને હંમેશા યાદ રાખો, આપણા હક માટે અવાજ ઉઠાવવો એ આપણો જન્મસિદ્ધ અધિકાર છે. જય હિન્દ, વંદે માતરમ.